નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એ ખૂબ સારા જે છે સૌરાષ્ટ્રની અંદર એ ધીમી ધારે એ ખૂબ સારો વરસાદ એ ઘણા બધા તાલુકાઓની અંદર એ મિત્રો વરસ્યો છે અને ખૂબ સારું વાતાવરણ જે છે એ મિત્રો વરસાદનું બન્યું છે. મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર લગભગ વાવણી જે છે થઈ ગઈ છે અને જે ખેડૂત મિત્રોએ વાવણી કરી છે જ્યાં બીજો રાઉન્ડ એટલે કે ટૂંકમાં દસ પંદર દિવસ ઉપરની પણ મગફળી જે છે થઈ છે, જેને આગોતરું વાવેતર કર્યું છે એને પિસ્તાલીસ દિવસની મગફળી એટલે કે ટૂંકમાં ત્રીસથી પિસ્તાલીસ દિવસની વચ્ચે પણ મગફળી થઈ છે. ત્યારે મિત્રો આ મગફળીની અંદર આગમચેતીના પગલા રૂપે આપણે શું કરવું? આપણે કહેવાય ને કે રોગ અને શત્રુ આવ્યા પહેલા જે છે ડામીએ તો એમાં આપણને ઘણી બધી સફળતા મળતી હોય છે. પાછળથી જે છે એ રોગ આવે તો એ નુકસાન કરી અને પછી જે છે જાય છે. રોગ આવ્યો એની શરૂઆત જે છે ઘણા બધા શરૂઆત જે છે પહેલા થઈ જતી હોય છે અને પાછળથી જે છે આપણે રોગ દેખાય, એના લક્ષણો દેખાય પછી જે છે એનો સારવાર જો કરવામાં આવે તો એને નુકસાન કરવાનું હોય એ નુકસાન તો એનું થઈ જતું હોય. ત્યારે આ નુકસાન ન થાય, રોગ જે છે આવ્યા પહેલા જે છે જો પગલાં ભરવામાં આવે તો આપણને ઘણો બધો ફાયદો થતો હોય. ખાસ કરીને હાલના સમયગાળાની અંદર વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ વર્ષે મગફળીનું વાવેતર થયું છે અને આ મગફળીના વાવેતરની અંદર મિત્રો મગફળીની અનેક વેરાયટીઓ, નવી નવી વેરાયટીઓ, નવી નવી જાતો, ખૂબ મોંઘા ભાવના બિયારણો એ ખેડૂત મિત્રોએ વાવ્યા છે, પટ પણ માર્યા છે. ખૂબ ખેડૂત મિત્રોએ ફૂગનાશકોના પટ માર્યા છે, મુંડા મુંડાની દવાઓ, મુંડાના મુંડા ન આવે એના માટેના પટ જે છે ખેડૂત મિત્રોએ ખૂબ મોંઘા પટ માર્યા છે. ત્યારે મિત્રો આ પટ મારવાની દવા છે કે પટ જે છે માર્યા પછી પણ જે છે એ ફૂગ જે છે એ નહીં આવે એવું જે છે આપણે કોઈ જવાબદારી લેતું હોતું નથી. ત્યારે મિત્રો જૈવિક જે છે આપણી જે પદ્ધતિ જે છે, જે જૈવિક કલ્ચર જે છે એ ખેતીના એ આધાર સ્તંભો ગણી શકીએ. ગમે એટલી પેસ્ટિસાઇડનો ઉપયોગ કરશું, ફૂગનાશકોનો ઉપયોગ કરશું, પણ જે રિઝલ્ટ જે જૈવિક ફૂગનાશકો જે આપે છે, જે જૈવિક કલ્ચરો જે આપે છે એ ના રિઝલ્ટ સાથે બીજા જીવાતો જે છે એ ટકી નથી શકી, એટલે કે બીજી ફૂગો જે છે એટલું બધું કામ, એટલું બધું પેસ્ટિસાઇડે કામ નથી આપ્યું. ત્યારે મિત્રો મગફળીની અંદર સૌથી મોટો સતાવતો પ્રશ્ન કોઈ હોય તો એ છે સફેદ ફૂગનું. અને આ સફેદ ફૂગ જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર એ મગફળીની અંદર લાગે છે અને એ લાગે છે ત્યારે એનો સમયગાળો જે છે એ ઘણો બધો શરૂઆતથી થઈ ગયો, એટલે કે ટૂંકમાં જ્યારે મગફળીમાં જ્યારે દોડવા બંધાવાની શરૂઆત થાય ત્યારે જે છે એ આપણને ફૂગ દેખાતી હોય, ત્યારે આ ફૂગ જે છે એ ત્યારે આપણે એનો જો છંટકાવ કરવામાં આવે તો કોઈ કામ જે છે એ કોઈ દવા કે કોઈ ફૂગ એ કામ કરતું નથી. ત્યારે શરૂઆતથી અંદર જ જે છે મિત્રો ટાઇકોડર્મા નામની જે આપણા જૈવિક ફૂગ જે છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો આ ટાઇકોડર્મા જે છે એનો ખૂબ સારું રિઝલ્ટ એ મિત્રો આ સફેદ ફૂગની અંદર જોવા મળ્યું છે. તો આ ટાઇકોડર્માનો ઉપયોગ અત્યારમાં જ હાલના સમયગાળાની અંદર જ્યારે ભેજવાળા વાતાવરણની અંદર કરવામાં આવે તો ભેજવાળા વાતાવરણની અંદર જો આ ટાઇકોડર્મા આપણે આપી દઈશું તો જમીનની અંદર રહેલી જે આ ફૂગ છે એ નુકસાન કરતી ફૂગને એક તો થવા જ નહીં દે. બીજું, જો ફૂગ થઈ હોય તો એ ફૂગ ફૂગને ખાય છે, આ પદ્ધતિથી કામ કરે છે. જીવો જીવસ્ય ભોજનમ, આ જે છે આપણો જે કુદરતનો ન્યાય છે આ પ્રમાણે જે છે આ ફૂગ જે કામ કરે છે. અને આ ફૂગના સ્પોર છે એ લાખો કરોડોની અબજોની સંખ્યાની અંદર જે છે જ્યારે આપણે આવા જમીનની અંદર આવા ભેજવાળા વાતાવરણની અંદર જ્યારે આપી દઈએ ત્યારે એ લાખો અને કરોડોની સંખ્યામાં જે છે એ સ્પોર જે છે નિર્માણ કરે છે અને આ નુકસાન કરતી ફૂગને મારે છે. ત્યારે આ ટાઇકોડર્માનો ઉપયોગ મિત્રો હાલનો સમયગાળો આપણા માટે શ્રેષ્ઠ સમયગાળો છે. આવા સમયગાળાની અંદર આ જો ટાઇકોડર્મા એ આપી દેવામાં આવે તો આપણને પાછળથી જે છે જે આવતી ફૂગ છે સફેદ ફૂગ એનો પ્રશ્ન આપણે ટાળી શકશું. ત્યારે મિત્રો ટાઇકોડર્મા કેવું વાપરવું? આ ટાઇકોડર્મા માટે કિસાન સફર ટીમ દ્વારા મિત્રો તમને ભલામણ કરવામાં આવે છે કે તમે મધર કલ્ચરનો ઉપયોગ કરો. જે બજારમાં જે પાવડરના સ્વરૂપમાં જે મળતા જે ટાઇકોડર્મા છે એની સરખામણીમાં આની અંદર આમ કહીએ કે દસ ગણા વધારે બેક્ટેરિયાઓ એ નાખેલા છે. આ ટાઇકોડર્મા વાઇલ આ મધર કલ્ચર છે. આ મધર કલ્ચર જે છે આની અંદર કહેવાય કે ભાઈ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા એ દસ બિલિયન સ્પોર છે. દસ બિલિયન સ્પોર આની અંદર જે છે એ આ વાઇલની અંદર જે છે આપવામાં આવેલા છે, એટલે કે નાખવામાં આવેલા છે. હવે આ સ્પોર જે છે એની કામગીરી કરવાની રીત કેવી છે? તો કે જેવા જમીનના ભેજના સંપર્કમાં આવશે તેવા જ જે છે તરત એ એક્ટિવ થશે. એની સંખ્યા જે છે એ ગુણોત્તરની અંદર સંખ્યાની અંદર વધારો કરશે. આને જે છે એ આપણે કેવી રીતનું અત્યારે સમયગાળાની અંદર આપી શકીએ? તો કે જે આ ટાઇકોડર્મા જે છે એ અઢી વીઘાની અંદર એક વાઇલ થાય, ચાલીસ ગ્રામ વાઇલ છે, એની અંદર એક પાંચસો ગ્રામનું એક એક્ટિવેટર આપવામાં આવે, એટલે કે એનો ખોરાક જે છે હારે આપવામાં આવે છે. હવે આ એક્ટિવેટર જે છે એને અત્યારે ભેજવાળા વાતાવરણની અંદર આપણી પાસે સેન્દ્રિય ખાતર હોય, સાણિયું ખાતર હોય, ભીની માટી હોય, એમની સાથે આને મિક્સ કરી દેવાનું છે અને ચોવીસ કલાક પડ્યું રહેવા દેવાનું છે. અને ત્યારબાદ જે છે એ આવા ભેજવાળા વાતાવરણની અંદર તમે હવા હાથથી જે છે ઉડાડી દેશો તો મિત્રો આનું ખૂબ સારું રિઝલ્ટ એ તમને જોવા મળશે. ત્યારબાદ જે છે એને ડ્રેન્ચિંગ કરીને પણ તમે આપી શકો. જમીનની અંદર જે છે એ એક ટીપણું બેરલ લ્યો, બેરલની અંદર જે છે એ એક પાંચસો ગ્રામ જે એનું એક્ટિવેટર આવે છે, આ એક્ટિવેટર એ એક્ટિવેટર જે છે એ એક્ટિવેટર તમે ધારી નાખો અને એ એક્ટિવેટર એક્ટિવેટર જે છે એ એક્ટિવેટરની સાથે એની અંદર ટાઇકોડર્મા અને વાઇલ જે છે નાખી દો અને સો ગ્રામ એટલે કે ટૂંકમાં સો લીટર પાણીની અંદર આ તૈયાર કરી નાખો અને ત્યારબાદ જે છે ચોવીસ કલાક બાદ એનો તમે જો ઉપયોગ કરવામાં આવે તો એને એના જરૂરી સ્પોર જે છે એની અંદર એક્ટિવ થઈ જશે અને આની કામગીરી કરવાની શરૂ થશે. ત્યારે મિત્રો આ ટાઇકોડર્મા જે છે, આ ટાઇકોડર્માને આ એક્ટિવેટર અને આ ટાઇકોડર્મા એ જો વાત કરવામાં આવે તો આનો ખોરાક જે છે એ આ ટાઇકોડર્માનો છે. આપણે ઘણી વખત જે છે એ એની અંદર ગોળ ને એવું બધું નાખતા હોય, પણ ગોળ જે છે એ કયો ગોળ હોય, કેમિકલ વાળો ગોળ હોય, આ હોય તે હોય, એની સરખામણીમાં આ એક્ટિવેટર જો આપણે નાખીએ તો એની અંદર ખૂબ સારો ફાયદો આપણે થાય. કારણ કે ગોળ જે છે કેમિકલ વાળો હોય, એની અંદર ઓર્ગેનિક નામે આપણે આપતા હોય, પણ આ સૂક્ષ્મ જીવાણુની સંખ્યા જ્યારે આપણે કહીએ ને કે ટાઇકોડર્માની જગ્યાએ કંઈક બીજું બની જાય, ત્યારે આ સો ટકા જે છે એ પ્યોર ટાઇકોડર્મા એટલે કે મધર કલ્ચર જ જે છે આવે છે. સાડી ચારસો રૂપિયાની અંદર સાડી ચારસો રૂપિયાની અંદર એ આ અઢી વીઘાની અંદર થાય. અઢી વીઘાની અંદર આ જ્યાં આપી દો ત્યાં પછી આપણે કોઈ જાતનું જોવા પણ રહે નહીં. ત્યારે આ ટાઇકોડર્મા જે છે એનો મિત્રો આપણે આપણા મગફળીના પાકની અંદર જ્યાં આપણે એવું લાગે કે ના મારે આ વિસ્તારની અંદર પાણી ભરાય છે અને આ વિસ્તારમાં મારે ફૂગ આવે જ છે, તો એ વિસ્તારની અંદર સૌ પ્રથમ જે છે એ તમે એકાદ એકરની અંદર જે છે આનો ઉપયોગ કરો અને જુઓ. ત્યારબાદ જે છે તમારા વધારાના જે કાંઈ પાક જે છે એની અંદર તમે એનો ઉપયોગ કરીજો. કારણ કે આ એક્ટિવેટર જે છે, આ ફૂગ જે છે એ બજારના મળતા ફૂગો કરતાં દસ ગણી જે છે વધારે ફાયદો કરે છે. અને જો ફૂગ આવી ગઈ હોય તો ફૂગને અટકાવે છે, ફૂગને આવતી અટકાવે છે અને સાથે સાથે ફૂગ જે છે એને આપણા ખેતરમાં ન લાગવાનું ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો આપણને આ ટાઇકોડર્મા કરે છે. તો આ ટાઇકોડર્મા તમને ક્યાંથી મળશે? ગુજરાતના કોઈ પણ ખૂણે તમે કુરિયર દ્વારા જે છે આ તમે મંગાવી શકશો. ગુજરાતના તમામ તાલુકાની અંદર એ કિસાન સફર દ્વારા એ મિત્રો એમના જે ડીલર મિત્રો છે એમના ત્યાંથી તમને આ સરળતાથી જે મળી જશે, અથવા જે છે કુરિયર દ્વારા તમને મળી શકશે, ઘર બેઠા તમે મેળવી શકશો. એના માટેનો હેલ્પલાઇન નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાલીસ સાત સોળ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. તમારા વિસ્તારની અંદર જે છે ક્યાં મળશે, કેવી રીતનું મળશે એ પણ તમને માહિતી મળી શકશે. ત્યારે મિત્રો આ જે છે એ ટાઇકોડર્મા એ આપણા કપાસના પાકની અંદર ખાસ કરીને અને મગફળીના પાકની અંદર જો આપણે આપી દઈશું તો સુકારાનો પ્રશ્ન જે છે એ સુકારાના પ્રશ્નની અંદર પણ આપણે ઘણો બધો ફાયદો કરવાનો છે અને સાથે સાથે સફેદ ફૂગની અંદર તો એ સો ટકા રિઝલ્ટ આપણે આપવાનું છે. તો મિત્રો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ખેડૂત મિત્રો સુધી એ સારી વસ્તુ અને સારી ભલામણ સારા જે છે એ સસ્તામાં સસ્તી આ ફૂગ એના સુધી મળી રહે એના માટે આ વિડીયોને શેર કરજો. મિત્રો કિસાન સફરમાં તમે નવા હોય તો કિસાન સફરને એ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમારે સુધી આવા નવા વિડીયો મળતા રહે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.